મેષ રાશિ વાર્ષિક રાશિફળ 2025 નવા વર્ષમાં મેષ રાશિના જાતકોને મળશે ભાગ્યનો સાથ સંપત્તિ વાહન ખરીદવાનો યોગ સબલો વાર્ષિક રાશિફળ મેષ રાશિફળ 2025 જાણો મેષ રાશિના જાતકો માટે વર્ષ 2025 કેવું રહેશે નોકરી પ્રેમ સંબંધ ઘર વ્યવસાય હેલ્થ સંપત્તિ બાબતે ગ્રહો શું કહી રહ્યા છે મેષ રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય વિગતે જાણો ડિસેમ્બરમાં પૂરા થયેલા આ વર્ષે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં ઘણો ફેરફાર જોવા મળ્યો પરંતુ જો આપણે બે હજાર પચીસની વાત કરીએ તો શનિ સહિત ઘણા મોટા ગ્રહો પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે આવી સ્થિતિમાં બાર રાશિના લોકોના જીવનમાં કોઈને કોઈ રીતે તેની અસર ચોક્કસપણે થશે વર્ષ બે હજાર પચીસમાં ચાલો પહેલા મેષ રાશિ વિશે વાત કરીએ મંગળની રાશિ મેષ રાશિના લોકોના જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો જોવા મળી શકે છે આ રાશિમાં ગુરુ ત્રીજા ભાવમાં રહેશે અને તમને સુખ સમૃદ્ધિની સાથે ભાગ્યનો પૂરો સાથ મળશે આનાથી તમને ઘણો ફાયદો મળી શકે છે ચાલો જાણીએ કે મેષ રાશિના લોકો માટે નવું વર્ષ બે હજાર કેવું રહેશે મેષ રાશિના જાતકો માટે જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર સુધી આખું વર્ષ સુખ समृद्धि અને સંપત્તિની 2025 સુધી આખો વર્ષ સુખ સમૃદ્ધિ અને સંપત્તિની કોઈ કમી રહેશે નહીં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે તમને વિદેશ પ્રવાસની પણ તક મળી શકે છે 11માં ભાવમાં રાહુની હાજરીને કારણે તમને અચાનક આર્થિક લાભ થઈ શકે છે તમને તમારા ભાઈઓ અને બહેનોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે જેના કારણે તમે તમારું લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો स्वास्थ्य सारू रहशे तमे आध्यात्मिकता तरफ વધુ ઝુકાવ કરશો આ વિસ્થિતિમાં તમે ધાર્મિક યાત્રા પર પણ જઈ શકો છો વર્ષ 2025 માં તમારી આર્થિક સ્થિતિ સારી રહેવાની છે તમે ઘણી સિદ્ધિઓ હાંસલ કરવામાં સફળ થઈ શકો છો આ સાથે તમે હવે વ્યવસાયમાં તમારા પ્રયત્નોમાં સફળ થઈ શકો છો વેપારમાં તમને અપાર સફળતા મળશે વ્યવસાયની વાત કરીએ તો તમારી પ્રગતિની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે નોકરીયાત લોકો માટે આ વર્ષ સારું રહેશે મે મહિનામાં ગુરુ ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે આ વિstithiમાં આ રાશિના લોકોને ઘણો આર્થિક લાભ મળી શકે છે આ સાથે પૈસા બચાવવાનો તમારો પ્રયત્નો સફળ થશે જો મેષ રાશિના જાતકો માટે વર્ષ 2025 માં લવ લાઈફ વિશે વાત કરીએ તો તેમને મિશ્ર પરિણામો મળવાના છે વાસ્તવમાં કોમબ રાશિમાં રહીને શનિ આ રાશિના 5મા ઘરમાં પોતાની નજર નાખશે આ વિ સ્થિતિમાં સાચો પ્રેમ કરનારાઓ માટે સારું રહેશે આ સિવાય અન્ય લોકોની લવ લાઈફમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે બિન જરૂરી ગેરસમજણો ગુરુની કૃપાથી દાંપત્ય જીવન સારું જશે આ સાથે મેના મધ્ય પછી ગુરુ 7મા ભાવમાં 5મા ભાવથી જોશે આ વિ સ્થિતિમાં લગ્નની શક્યતાઓ છે वर्ष बेहजार पच्चीस में मेष राशि उपाय जो ते वर्ष हजार पच्चीस तमारा जीवन में खुशीओ आए तो दररोज भगवान हनुमानी पूजा करो आ साथ मंगलवार शनिवार सुंदरकांड नो पाठ करो आ सीवाय दर गुरुवार केड़ा मूल जड़ चढ़ावो भगवान विष्णु अथवा गुरु बृहस्पति ने लाड़ू चढ़ाव